છે?
ના ના, આ તો બટેકાનું છે, મારા ભાભી માટે સ્પેશિયલ બનાવ્યું છે આ.
આ મેં સવારે સાંભળ્યું હતું.
લખણ તો છે જ બોલવાના.
બીજું કોઈ છે?
એની જેઠાણી છે, પણ એનું નામ નહીં.
ગુડ મોર્નિંગ, welcome, ફરી સ્વાગત છે બધાનું નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં ના મેડમ? આડી આડી હે નહીં, આડી આવી નડી નડતું કોઈ દી.
નડ્યા. અમે નડ્યા.
આગળ તો શું સાંભળતી હતી ફોનમાં? હે, ફોનમાં આગળ શું સાંભળતી હતી?
તમારી બેન લખણ ખોટી નથી બાજુમાં.
કેમ, હું છું
સુમી આજ પ્રોગ્રામ છે, હે
એકલે એકલે સાંભળતી સાંભળતી દાંત કાઢતી હતી એટલે હું પૂછું.
પ્રોગ્રામ છે તો કે હું કેવડી અને મને છોકરામાં ગણે છે.
તે સારું કહેવાય ને, અમુક તને ઉંમરમાં નાની ગણે, મોટી થોડી ગણે.
હે એ કે બટેકા શાકમાં નાની ભાભી નથી ખાતી તો છોકરામાં ગણાય છે. ઓલા રીંગણા શાકમાં નાની ભાભી નથી ખાતી, શેરીમાં રીંગણાનો પ્રોગ્રામ છે તો કે રીંગણાના શાક કે મારી નાની ભાભી નથી ખાતી, છોકરાઓ હાટું કે કે બટેકાનું શાક કરવું છે તો કે મારી નાની ભાભી છોકરામાં ગણાય છે.
હમ એટલે તારે હાટું બટાકા શાક.
હોશિયાર બહુ તમારી બેન, બધી ખબર પડે.
મારી બેન મારી તો મોશિયાર જ હોય કે નહીં? જો ગુલાબ હાટું અલગ સ્પેશિયલ શાક બનાવ્યું તોય એને એની બેન મારી બેન હારી નથી લાગતી. સુમી બેન જોઈને છે ને બાજુમાં જ રહેશે, રિપ્લાય આપી દેજો.
છે કે ડાયરી?
ફરી પાછો વરસાદ ચાલુ ફર્સ્ટ ક્લાસ.
ડાયરી ડાયરી.
અને વેદાંત તમારી કોપી મારી છે કપડામાં. કઈ બાજુ હોય? કઈ બાજુ?
હા, એ ક્યાં છે સાવિતાર બપોર લઈને હોઈ ગયો.
ચા અને નાસ્તો બનાવે છે બા અત્યારે. અરે કંઈક ખાતા જાય છે. શું ખાવ?
બનાવવા દાણા માંડવીના.
માંડવીના દાણા, સિંગ દાણા.
ભલે પણ ભાઈ બપોર પછી જવાય દવાખાને,
ક્યાં અત્યારમાં કીધું મેં.
અત્યારમાં ન જવાય નહીં.
કેમ?
મારું એવું માનવું છે કે
આજે તારીખ સત્તર અને અત્યારે ટાઈમ થયો છે અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટ બપોરના. અમે હું અને પપ્પા બે ગયા હતા અત્યારે હોસ્પિટલ. એટલે ફાઇનલ ડિસિઝન એ લીધું છે કે કાલે અઢાર તારીખે સાંજે છ વાગે એડમિટ થવાનું છે અને પરમ દિવસે ઓપરેશન છે. તો એવીએનમાં હિપ રિપ્લેસમેન્ટનું એક ગોળાનું અત્યારે બદલાવીએ છીએ. બીજા પગમાં દુખાવો છે પણ ઓછો છે, એટલે એ પછી થોડુંક અત્યારે વેઇટિંગ કરી લઈએ. સીટ બેલ્ટ મારી તો. અને છે ને બીજું એ વાત હતી કે આજનો વ્લોગ આખો પૂરો આવશે. કાલે છ વાગ્યા સુધીનો તો આવશે. છ વાગે હું એડમિટ થઈ જાય ને પછીની ખબર નથી.
દવાખાના બનાવ
દવાખાનામાં વ્લોગ કાંઈ બનાવવા હશે ને એને મારે તો કોને ખબર, મારે તો નહીં જ બનાવાય કદાચ વેદાંત કે નૈતિક કે અભી કે જાનુ ચારમાંથી કોઈ બનાવે તો. એટલે બે દિવસ ત્રણ દિવસ તો મેક્સિમમ વ્લોગ નહીં જ આવે. પછી કઈ રીતની સિચ્યુએશન છે એના ઉપર છે.
એના ઉપર હાથ
ત્યાં હાલવાની છૂટી આપે છે કે નથી આપતા, લગભગ તો નહીં આપે થોડોક સમય માટે. એટલે અઠવાડિયું કદાચ વ્લોગ ન પણ આવી શકે. તો જૂના વિડીયા કોઈ બાકી હોય જોવાના તો જોતા રહેજો.
અને નવા સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો હવે આપણે છે ને આજનો વ્લોગ અહીંયા આપણે ચાલુ રાખીએ. આજના કાલનો, કાલ સાંજે છ વાગ્યા સુધીનો તો કન્ટિન્યુ આવશે, એટલે કાલે આવશે વ્લોગ. પોણા બારે ઘેરે પહોંચ્યા તો ઘેરે અત્યારે પુષ્કળ પવનમાં બધાય માડિયું બધાય જો અહીંયા કામ કરવા લાગે છે.
પ્રોગ્રામ ચાલુ છે.
અત્યારમાંથી પ્રોગ્રામ કેમ ચાલુ? પણ હજી બપોરનું છે સાંજનું છે?
હા, તુર ફોલતા હતા. હાંજનો.
સાંજનું છે, પણ વરસાદ પાણીનો ત્રણ વાગ્યાને જમાડી દેવાના છે.
ત્રણ વાગે થોડું, તો પછી પછી છ વાગે હું તમારે ઘેર આવશું, ભૂખ લાગશે તો.
ભાઈ,
હા, આવી જાય મમરા ચેવડો ખાવા. પાછો સેવડો ખાવા બે જાજો તમે કા.
હા, અત્યારમાં અહીંયા શાક તમારી પાસે વધુ પોલાવ રહ્યું એમ ને?
તારે છે ને જમીન પછી દવાખાને જવાનું છે, પ્રોગ્રામ કરી.
હા, હું દવાખાને જઈને આવ્યો અત્યારે.
આ તાર મમ્મી કે તો આઈ હું તઈ તાર પ્રોગ્રામ પૂરો થઈ જાય.
કાલ દાખલ થવાનું છે કાલે. હવે કાલનું કીધું, એની પાસે ટાઈમ નથી છે ડોક્ટર પાસે.
આ ઓપરેશન કરવાનું હોય ને તો
હોય ને લાઈન હોય ને વારો હોય પ્રમાણે જવાય ને. હા.
આખરે ગુલાબ ઓલા.
બહુ વહેલું એ, હજી તો બારે નથી વાગ્યા ક્યાં તમે અત્યારમાં લાગી ગયા પ્રોગ્રામમાં? હે, પણ બા આ એટલી બધી બાયું હોય તો પછી એ કલાકમાં બધું થઈ જાય, ન થઈ જાય?
આરામ ન કરવો હોય બપોર.
અચ્છા, આરામ કરવો એટલે અત્યારે પૂર્વ તૈયારીઓ હાલે આરામ પહેલાની. જો સુપર દાળ બનાવેલી છે મસ્ત અત્યારમાં ઘણી ખાંડવાળી. શું કહેશો?
રોકાવાનું કેટલા દિવસ?
એ એમાં એમાં એવું છે કે આ આ ડોક્ટરે તો એવું રોકાણ કેટલા દિવસનું નથી કીધું, આપણે પૂછ્યું નથી. પણ આ આજે કોલેજમાં એક મિત્ર મળ્યો હતો ને, એ એમ કે હાલતા ન થાય ને ત્યાં સુધી રજા નહીં આપે એમ. એ પગે હાલતા કરે, હાલે પગે હાલે, કે દુઃખ તો હોય હોય ત્યાં સુધી રજા નહીં આપે કે, એવો છે ડોક્ટર એમ. એ તો સારું, તો આપણે હાલતા થઈ જાવ ગાયગા.
કાલ સાંજે દાખલ થવાનું.
કાલે સાંજે છ વાગે. કાલે બોરિયા બિસ્તર બાંધી લેજો. અરે તો પેલા દિવસે તો શું છે, એક કઈ વાંધો તો હોય ને, ઓપરેશન બીજા દિવસે કરવાનું છે. તો હું એકલો ઉતરો તોય હાલે. જો બેન આવી ગયા છે અત્યારે સ્કૂલેથી અને હાવ થાકી ગઈ. ઓહો, થાકી ગયું બેટા? હે, બહુ ન્યા શું કામ કરાવરાવે આમ ખેતરે નીંદવા ને એમ લઈ જાય? હે,
બેગનો વજન
બેગનો વજન એટલે તો કાંઈ સ્કૂલેથી ઉપાડી નથી આવતી હાલીને, આ ખાલી સોસાયટીના ગેટેથી લઈને આવીશો.
ભાર તો લાગે ને.
વાર તો લાગે ને. આગળ શેરીમાં ઈરા ને ઓલે હું આરવીન મળ્યા હોય ને તો અડધી કલાક એમનું ભાર રાખેલો હોય તો ખંભે એમનો માટા મરાઈ જાય, તો કઈ વાંધો ન આવે. શું કેવું? હે, સાચી વાત ને? આમાં ભાર લાગે કા? હે, તમારે ઘડિયાળ કેમ પહેરી ગયો તો ભાઈ?
તમે કાલ સાંજે કીધું હતું એટલે.
કાંઈ કીધું નહોતું મેં.
કીધું હતું,
શું કીધું તું?
હા હો, બધા સામે કીધું તું.
કીધું હતું, કીધું હતું. હાલો,
મેં કીધું તું મારે હું દવાખાને દાખલ થાવ ને તઈ પહેરી જાય.
તમે કાંઈ નહીં, સારું કરતા હતા. મેં કીધું તો
એક દીમાં હું
કેમ હાથ અંદર છો બટ્ટા?
એણે પહેરી છે એની.
આપણે કોની પહેરી છે?
મારે કરી
તું તારા પપ્પાની પહેરી ગયો તો. એટલે છોકરા અને બાપાની ઘડિયાળ પહેરવા મળ્યા છે.
મારા પપ્પા કે વટની.
વેદાંત, તું બેટા કોની દાદાની પહેરી ગયો તો?
એક દી નથી પડી જતા એના.
જેનો ટાઈમ ખરાબ હાલતો ને એને ઘડિયાળ દઉં.
અભિને એક દી લકી ને વીટી બધું તમારું હે અભિને એક દી વીટી ને લકી ને બધું પહેરવું હતું.
તારો ટાઈમ સુપર હાલે છે. હે હા હે હે બેટા, કેમ એટલું
એ આવા દે ને, આવ ખોટાડી, આવ આવ ખોટાડી છે.
આમ ભાઈ
વેવાય વેલા ન્યા આવે કઈ?
આમ પડી દો.
હા,
મમ્મી સાહેબ એને
વીટી નહોતી માપે થઈ તું પહેરું.
વીટી માપતો તો વાર છે બેટા હજી વીટી પહેરવાની.
નથી હું કામ ગયો
તું જાનું કઈ આપણે કઈ ઘરેણા બરેણા
પોતે હાથે આવે ને કે હાલે બેટા કે વીટી જાય છે, પછી એમ કે પહેરવી છે કે નહીં. હાથે મપાવ આવે છે તો બી થઈ જાય ત્રેપન વીટી.
એ તો માપવાની કીધી, પહેરી જવાની થોડી કીધી.
વેદાંત તો એમ કીધું તું ટાટા.
શું કીધું? હા વેદાંતે, શું કીધું વેદાંતે?
એટલે મેં મેં
લકી લકી નવી લઈને આવ્યો ને એને હાથમાં પહેરી, પછી હાથમાં પહેરીને આમ લકી નથી પપ્પાને ટાટા કીધે તો.
હા, લકી ને કે ટીલી. પછી લકીએ કીધું બેટા ટાટા? ન કીધું, પાછી હતી ને અહીંયા વહી ગઈ ને એને તને ટાટા કહી દીધું.
કાલે કેમ લોગ ઉતારશે?
કાલ છ વાગ્યા સુધીના તો લોગ બનશે. છ વાગે સાંજે એડમિટ થવાનું છે, પરમ દિવસથી ઉપાધિ છે.
એટલે ઓપરેશન સાંજે છે
કાલ સાંજે એડમિટ થવાનું, પરમ દિવસે ઓપરેશન.
તો સાંજે હું કામ એડમિટ થવું છે? સવારે જ જાય ને.
એમ ન હોય, એક દિવસ અગાઉ એડમિટ થવું પડે. એનો રિપોર્ટ ના અંતર કંઈ કરવાનું હોય કે નહીં, પછી જમવાનું નહીં ને એવું બધું હોય કંઈ. એટલે એટલે કાલે તો છ વાગ્યા સુધી તો હજી લોગ આવશે. એ કાલ પછી શું થાય જોવા. કાલ છ વાગ્યા નહીં, આમ તો ઓપરેશન પ્રમદી હોય તો કાલે સાંજે સુધી જાગતા હોય ત્યાં સુધી આપણે તો લોગ બનાવી શકીએ ને. આપણે ફોન તો પાસે જ હોય. પરમ દિવસેથી ઉપાધિ છે, માણસ રાખવો જોઈએ. બોલો, માણસ આપણે એક માણસ રાખવાનો છે વ્લોગ બનાવવા.
અત્યારે દોઢ વાગી ગયું.
કોણ છે? એપ્લિકેશન આપી શકો છો, પગાર મળશે.
બ્લોગર ઓફ ટીમ્બી.
નૈતિક, પગાર મળશે.
હાલો તો તો હાલો.
હે હલો, કોણ બનાવશે?
હું
હાલો, તમારે તારે કોઈને ભાઈ એપ્લિકેશન કરવી હોય તો છૂટી છું. હા, તો નૈતિક હારે હવે ડિસાઈડ થઈ ગયું છે.
કેટલો પગાર આપશે એ તો પૂછો.
આ ભાઈ તો કોઈ દી આપણે આવવાનું જ નથી, એ કામ પ્રમાણે પૈસા મળશે ભાઈ. મનીતા
એક મિનિટ ના બે રૂપિયા.
ઓકે, હાલો, એક મિનિટના બે રૂપિયા.
હા
હું તો
વ્લોગ પાંચ મિનિટનો દસ મિનિટનો આવે ને તો વીસ રૂપિયા.
હું
એ
પછી એમ જ હોય ને કે તને સો રૂપિયા દે, એક મિનિટ નો દે. હા,
નૈતિક ઓકે, તો ફાઇનલ આપણું બરાબર. હાલો ભાઈ, મને માણસ મળી ગયો છે. હવે વ્લોગ કન્ટિન્યુ રહે, નૈતિક વ્લોગ બનાવશે ને આપણે વ્લોગ ચાલુ રહે. હવે નૈતિકના વ્લોગ હે એડિટ હું કરી દે, હું એમ હાજો જ થઈ જાય.
એડિટ કોણ કરશે?
ખાલી દવાખાને દાખલ લઈશું એક દિવસ, કદાચ ઓપરેશન કર્યું તે દી નહીં થાય, બીજે દિવસે થાય.
ફોન દે દે.
ફોન તો અહીં ઘેર જ હોય ને,
કોનો
તમારા મમ્મીનો નહીં બધા એમાંથી બધામાંથી બનાવવાનો.
એમાં નો હારે ક્વોલિટી નો
ક્વોલિટી તો હું કરી નાખે એડજસ્ટ.
નો
ઘડીક તડકો ઘડીક વરસાદ, એવું એકધારું વાતાવરણ ચાલુ છે આજે. અને અત્યારે ટાઈમ છે સાડા ત્રણ વાગ્યા ને આપણે ચાનો ટાઈમ થઈ ગયો છે, ચા પીએ. જો કે જ્યુસનો ઘણા બે ચાર દિવસથી બાય જ્યુસ નથી બનાવ્યું, હું કામ નથી બનાવ્યું ખબર નહીં. ત્રણ દિવસ થઈ ગયા છે, લગભગ ત્રણ દિવસથી નથી પીધું. હવે જ્યુસ બની ગયું. જ્યુસ જ્યુસ બનાવ્યું આ બે ત્રણ દિવસ નથી બનાવ્યું કે
બનાવ્યું કાયમ જ હોય.
કોને કીધું એ?
તો કેમ મને મળ્યું નથી? મને બે દિવસ જ્યુસ નથી મળ્યો બા.
કાલ કોને કીધું?
કાલે
કાલ કોને અહીંયા આવીને પીધું ને આપણે?
કાલે આપ્યું તું તો કેમ ભૂલાઈ ગયું?
તો આજ છે લીલું.
આ જ્યુસમાં કંઈક નાખો, ભૂલાઈ જાય છે.
કાંઈ ભૂલાઈ ગયો, બીટ નહોતી.
અચ્છા, એટલે ગ્રીન એવું એમ ને, નકર રેડ હોય રોજ.
હમ
હું આગળ કહું છું બે ત્રણ દિવસ બાય જ્યુસ નથી પાયું, પણ કાલ પરમદી નહોતું પાયું, કાલ.
અરે ના, પ્રમદી તો નહોતો.
ઓકે, કાલનું મને ભૂલાઈ ગયું હતું.
અમે તો કરીએ જ તોય અમે કરીએ.
હું આના કાલનું ભૂલાઈ ગયું. ઓફિસેથી ઘરે જવા નીકળી ગયો છું અને હવે છે ને ઘરે આજે જમવાનું છે શેરીમાં, કેમ કે આજે રીંગણાના શાક અને રોટલાનો પ્રોગ્રામ છે.
હવે
આપણે ઓપરેશન માટે આજે સવારમાં ગયા હતા દવાખાને, દાખલ કરી દીધા, તો આજે આપણે પ્રોગ્રામમાં ન પડી શકત. એટલે આપણા ભાઈ હશે ને તો આજે રીંગણા પ્રોગ્રામમાં આપણે ભેગા બધા હારે જમશું. આજે આજે સોસાયટી હારે મજા લઈ લઈએ, પછી એક મહિનો સોસાયટીમાં જ રહેવાનું છે, ઘરમાં જ રહેવાનું છે. એટલે પાછું સોસાયટીના વ્લોગ લેતા રહીશું જેટલા લેવાય એટલા. તો ચાલો ઘરે જઈને અત્યારે સોસાયટીના વ્લોગ લઈએ, મજા લઈએ.
એને જ બહુ આવે.
તો પ્રોગ્રામની તૈયારી, મસ્ત રોટલા કટિંગ ચાલુ છે, ભાખરી, ટમેટા, બટેકાનું શાક અને રીંગણાનું, ભરેલા રીંગણા, બસ એટલું જ છે.
તમે સારું ખાવ એવું થોડું છે.
ના ના, આ તો બટેકાનું છે, મારા ભાભી માટે સ્પેશિયલ બનાવ્યું છે આ.
આ મેં સવારે સાંભળ્યું હતું
લખણ તો છે જ બોલવાના, બોલ્યા વિના રે નહીં.
હાસુ બોલવાના, એમાં કઈ ખોટું હોય તો સમજા બરાબર,
ભાભી એકલી ખાવાની છે.
પણ એમ તારે એકલીનું કીધું તું ક્યાં આવે?
છોકરામાં આવી ગઈ ને, મેં છોકરાઓનું કીધું.
આ છોકરા મોટામાં તું એકલી છો એમ, બીજું કોઈ છે?
એની જેઠાણી છે પણ એનું નામ નહીં.
જેઠાણી એના ઘરમાં ભેગું રહેવું, એના ઘરમાં ભેગું રહેવું થોડું. બોલો સાહેબ, કેમ છે? સારું?
બસ એકદમ સારું હો, તમે બોલો.
હે, રેડી ને? કઈ વાંધો નથી ને?
હવ હવ, અરે અરે ના ના, કોઈ નહીં.
કઈ તકલીફ હોય તો કહેજો. જો મસ્ત રીંગણાનું શાક છે, હા સુપર રીંગણા. તેલ છે કે પાણી છે એટલું? રીંગણા ઓછા દેખાય એવું કેમ લાગે? રસાવાળું વધારે, આમે ગ્રેવી વધારે મજા આવે. રીંગ અને ટમેટાનું કટિંગ કરે છે સોનલ ને સમીબેન, એસ એન એસ. શું છે તમારે બેને? હે, કેમ બોલતી નથી જાનું? કેમ શારદી ને શારદી બોલતી બંધ થઈ જતું? આવો આવો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
બધા મહેમાન છો કે અત્યાર સુધી કારીગર હતા?
ના ના, કારીગર જ હતા, મહેમાન નથી, રોટલા બનાવ્યા.
વરસાદ મસ્ત આવી ગયો છે અને હારો પ્રોગ્રામ એ બસ ચાલુ છે. હવે ખરેખર આમાં નાવાની મજા આવે, પણ ખાધા પછી તરત ન જવાય. કશું રાખે સાચી વાત ને? એમ તો મને બધી ખબર જ હોય, પણ તમે કઈ ધ્યાન નહીં આપતા. આવે ભેગો આવી ગયો ભાઈ. તું ઉપર હાલ મારે યાર, હાલ ને હું નાવ ને તું વિડીયો મારો બનાવી દે. તાર નો નાવ હોય તો કાંઈ નહીં.
તમે કામ કરો, શેરી બનાવો.
હા.
પછી કાલ વરસાદ
તું પણ આમ હા દમણ કેમ છો?
કેમેરામાંથી કાઢી દે.
સીસીટીવી માંથી?
હા.
ના ભાઈ, એ આપણા ફોનના કેમેરામાં જ ઉતારવાનું થાય છે. એમાં તને મેં કાલથી તું ઉતારે એવી વાત છે, તો ક્યાંથી ઉતારે તું? આજ જ ના પાડવા મળ્યો પહેલે જ દિવસે તો.
વરસાદ સમય તો જોવો.
સમય તો જોઈ લીધો, વરસાદ છે એ આટલું ઉતારવાનો છે.
વરસાદ સહન નથી થતો.
પણ તારે ક્યાં કરવાનું છે? તું છત્રી લઈને લીધા બે.
છત્રી નથી.
સે હાલ હું કરી દઉં.
તો ગોતી રાખો, લાવો લાવો.
હાલ. ટાઇટલ વાંચ્યું તું?
હજાર ભાગ્યા ત્રણસો પાંસઠ ડાયરેક્ટ
લોગો નથી.
ટાઇટલ હું હતું ખબર છે? નૈતિકનો પારો સટકી ગયો કે સટકાયો?
બે રૂપિયા તોતેર પૈસા આવે.
બે પોઈન્ટ તોતેર પાંગે આવે.
હું હતું કાલે સટકી ગયો તો સટકાયો હતો?
બે પોઈન્ટ તોતેર હતો.
સટકી ગયો.
ક્યારે?
પાંગે ઝીરો પોઈન્ટ પાંચ.
આમ થાય બેઠા હતા નતા બધા તારે અણી કરતા.
પાંગે
ખોટી નો ઉતાર આમ તેમ
પાંગે આવે.
પણ આમ એટલું બધું દાંત કાઢ, હવામાં હવામાં હું બોલે એટલું બધું?
ગુણ્યા ત્રણસો પાંસઠ અગિયાર
હું તો ખરા ઈગો તો જો સુનિલ શેટ્ટી લાગે એ તો સાયલેન્ટ કિલર છો.
એલા ભાઈ, ઈગો નથી હવે, સાયલેન્ટ થઈ જવું પડે. થઈ જવું પડે.
શું લાગે?
સાયલેન્ટ ક્યારે થાય માણા ખબર છે?
પ્રેશર આવ્યું ત્યારે.
ગેસ
આનો
સાયલેન્ટ ક્યારે થાય ને મેં કહી દીધું, પણ વીડિયો માણે લેવા ન દીધું. હવે શું કામ સાયલેન્ટ થઈ ગયો નહીં એ તમે બધા કોમેન્ટમાં કહેજો. કાલે એનો પારો સટકી ગયો તો સટકી ગયો તો સટકાયો હતો
બે
બે ગયો તો નહીં તે વેદાંત એની કાઢી હતી, કોણે કાઢી?
બધા.
બધાએ કાઢી, મેં નહોતી કાઢી. કાઢી હતી?
ઓલો બ્લોગ ઉતાર.
હા કે ના તો કે મોઢું હલાવમાં આળા ચડે છે.
પેલું તું જ હોય.
હું કોઈ દી કાંઈ નથી કહેતો બાય, મારો દીકરો મારો તો કાલ તો છે જ મારી જવા મસ્તીના.
ચિંગમ ખાય છે.
જાનુબેન અત્યાર સુધી રેખડા ને હવે લેસન લઈને બેઠા એમ ને?
પૂરું થઈ ગયું લખવાનું.
હા,
એકવાર ખાલી રિવાઇઝ કરવાનું કાલ ટેસ્ટ
અચ્છા, કેમ રિવાઇઝ? એક્ઝામ આવી ગઈ?
ટેસ્ટ છે કાલ ટ્યુશનમાં.
ટેસ્ટ, ઓકે.
શું લખવાનું હતું કહું?
હમ
આ ત્રણ ચાર પાંચ.
ઓલું ઓલું કાલે આપણે હોમવર્ક હતું એ કરવાનું હતું કે નહોતું કરવાનું?
સરે કીધું કે હાલશે.
એ મોતી વાળા આવ્યો? ક્યાં આવ્યો સાહેબ?
મને ખબર જ હતી હાલ છે આવી તો.
એ તો બોલો નતો સીસ.
અને પપ્પા, nine thousand nine hundred ninety nine સુધી જ હતું, પણ સરે પછી કીધું હાલશે.
હમ
ગાડી ભાડે ચડી દે વલકાય વલકાય.
કઈ મારી ગાડી શું કામ?
બસ ભાડું તો આવે દરરોજનું.
નથી ભાડું જોતો ભાઈ, લુખેશ્વર પાછા ભાડે લઈ જાય એમાં.
તો કાંઈ નહીં, તો અરે લુકેશો જ લઈ જાય, ભાડે થોડું લઈ જાય.
આના ગાડી ટળી જાય, ગાડી પૂરી થઈ જાય, આપણે ભાડું નથી જોતું ભાઈ.
ભાડું આવે ને.
નહીં નહીં, નથી જોતું બેટા, નથી જોતું. તમારા કોલેજિયનોને ભાડે દેવાની આપણે કોઈ પ્રકારની સહેજે ઈચ્છા નથી.
પણ મારે થોડી ભાડે જોતી આવે, ભાડે ચડાવવું છે મારે.
નહીં નહીં, નથી ચડાવી. ચડાવી છે ને ત્યારે હું કહીશ.
તો કાંઈ વાંધો નહીં.
હા
એટલે કાલો આખવા શીખે ને ત્રણેય વારા ફરતી ચાલુ, એક મિનિટ નથી રહેવાતું.
હા હા, ત્રણ દિવસ ચાર દિવસ તમે ડીઝલ પેટ્રોલ પુરાવો ને પૂરું થઈ ગયું હોય.
હા,
હા
એટલે તો બસો રૂપિયા ત્રણ સાડી ચાલે.
હા, બસો દીકરા, હું પાંચસો નીચે કોઈ દી નથી પુરાવતો, દર વખતે પાંચસો નું પુરાવું.
હવે આવા જ પાંચસો નીચે
નહીં પુરાવાનું બંધ ભલે પડી રહી.
પાંચસો નું તો આખા ટુ વ્હીલ લીધી તે પાંચસો નું પુરાયું.
એટલે તો હું
બધું જોઈને પાંચસો નું થયું છે ખાલી.
એ જ તને મેં નથી ટુ વ્હીલ લીધી મારા બર્થડે.
હો બસો હો બસો હો બસો
હા,
ખાલી ના એના કામ લગી પૂગે છે, ઘરે પૂગે છે એટલું જ પૂરા, પાછું ખાલી થઈ ગયું.
પેટ્રોલ. હા,
કોણે કર્યો પુરાવ?
તમે
હવે જવા દે, જવા.
હા, હું જ આવા દે.
એ આ એમ નહીં વેલા.
કાંઈ ન થાય, ફ્લેક્સિબલ
ઓલો ઓલો ઓલો
કઈ વાળું સડી જાય ને વાર ન લાગે બધા.
છે.
હા, પછી છે ને સૈતાભાઈ પાસે જવું પડશે,
હજી
પછી ડિલક્સ નો રૂમ લઈ લેવાનો.
સૈતાભાઈ પાસે જવું પડે જાનો ને તો. તો મોજ મસ્તી કરતા કરતા અને આજનો સોસાયટીનો પ્રોગ્રામ એ પતા પતાવતા આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે, આજનો દિવસ પૂરો થાય છે. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં અને લગભગ બ્રેક પહેલાંના છેલ્લા વ્લોગમાં મળી આવે આવતીકાલે. ચાલો મળીએ આવતીકાલે, ત્યાં સુધી.